મોબાઈલ ફોન પર સંપર્ક કર્યા બાદ અવારનવાર લલચાવી ફોસલાવીને આરોપી પોતાના જ ઘરમાં બોલાવી યુવાનની આચરી ધરપકડ. રાજકોટમાં શહેરમાં ભગાવેલા આવેલા શાપર વેરાવળમાં ઔદ્યોગિક વિસ્તારમાં સગીરા ભગાડી જવાના અને દુષ્કર્મ બનાવનો વિસ્તારમાં રહ્યા છે ત્યારે વધુ એક ઘટના ઉમેરવામાં થઈ છે કે વેરાવળ વિસ્તારમાં રહેતી 11 વર્ષની બાળકીમાં મોહન જાળમાં ફસાઈ પાડોશીમાં યુવાન અનેક વખત પોતાના ઘરે બોલાવી દુષ્કર્મ આચર્યાની પોલીસે ફરિયાદ નોંધાવી બાદ પોલીસે આરોપી ધરપકડ વિશે પૂછપરછ હાથ ધરી છે. આ બનાવ માટે અંગેની જાણવા મળતી વિગત મુજબ શાપરા વેરાવળમાં રહેતી મહિલાના પોલીસે નોંધાયેલી ફરિયાદમાં આરોપી તરીકે પાડોશી રહેતા રોહિત મનીષ વાઘેલામાં 21 વર્ષ નામનું આપ્યું છે અને પોલીસ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે 2 મહિના પહેલા આરોપી ફરિયાદ 11 વર્ષની સગીર પર સંપર્ક કર્યો હતો અને આ ફોન પર ઉપર આવનારા વાતચીત કરી હતી અને મોહન ફસાઈ 20 દિવસ પહેલા આ આરોપી પોતાના ઘરે સગીરા મળવા બોલાવી હતી અને આરોપી પોતાના જ ઘરમાં એકલા તો લાભ લઈને સગીરા બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું અને કંઈક સારવાર માટે નહીં રહેતી તે ધમકી પણ આપી છે અને ગભરાટ ગયેલા તનવતી બનાવેલા કોઈપણ જાણ કારણે આરોપી હિંમત વધી જતા આવનારા ફોનમાં કરી મળવા બોલાવીને દુષ્કર્મ આચરતો હતો અને છેલ્લા 20 દિવસથી બાળકી ગુમસુમ રહેતી અને માતાને શંકા જતા બાળકી પર પૂછપરછ કરી અને આ છાપરામાં પોલીસ જણાવ્યા બાદ પીએસઆઈ RK ગોહિલમાં સ્ટાફમાં બાળકીનું કાઉન્સિલ કર્યા બાદ વાતચીત માતા પિતાની ફરિયાદમાં આધારે પોક્સોની આ કલમ હેઠળ આ ફરિયાદ નોંધાવી છે અને સગીરા પર આરોપી મેડિકલ કરાવેલા કાર્યવાહી હાથ ધરી છે અને છાપરા વેરાવળ પંથક ભારેમાં સંસર જણાવી લોકોને ધરાધમ યુવાન પર ફિટકાર વરસાવી રહ્યા.